ભારતીય સૈન્ય અને આતંકવાદ સામેની લડતમાં જે રીતે સમગ્ર ઓપરેશન આતંકવાદનો ખાતમો કરવા માટે પ્રતિબદ્ધતા બતા સમગ્ર દેશ એકસો ચાલીસ કરોડ નાગરિકો સૈન્યના સલામ કરે છે કેવા પ્રકારની સૈન્યની અપમાનજનક સ્થિતિ ઉભી થાય તેવી બે જવાબદારી પૂર્વકસિંહભાઈ પટેલ આપની સાથે વાત કરી પટેલ

સમગ્ર રાષ્ટ્ર સમગ્ર દેશ તમામ રાજકીય પક્ષો એક સાથે પખોડી નાખીને સત્તાધારી પક્ષ સાથે વિપક્ષ પણ સમગ્ર દેશના સંસદો અને તમામ વિપક્ષો એક સાથે રાષ્ટ્ર સાથે છે અને જે પણ નિર્ણયો લેવાય એ નિર્ણયની અંદર કોંગ્રેસ પાર્ટી સત્તાધારી પક્ષ સાથે અરે રાષ્ટ સ્તતે ઉભી રહેતે એવ રાષ્ટ્રીય લેવલે પણ આપે જોયું કે કોંગ્રેસ પાર્ટીએ સમર્થન આપ્યું અને બીજા પક્ષે પણ આથી દેશ પ્રથમ છે રાષ્ટ્ર પ્રથમ છે પછી રાજકીય વાતો થાય પણ મારે અહીંયા બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યારે એક તરફ હિન્દુસ્તાનનું સેન આક્રમકતાથી ભારત પાકિસ્તાન ઉપર એટેક કરી રહ્યો હોય અને ખૂબ જડબાત તોડ જવાબ આપીને તમામ નાપાક નાબૂદ કરીને એમના અનેક આતંકવાદી ઉપર નાબૂદ કર્યા અને એવા આર્મીના હુમલાઓથી કેટલાક લોકો આતંકીઓ માર્યા પણ ગયા ત્યારે સમગ્ર રાષ્ટ્ર દેશ આર્મીને આર્મીના કાયદોને બિરદાવી રહ્યું હોય આર્મી સમગ્ર રાષ્ટ્ર માટે જ્યારે સુરક્ષા ને સલામતી ને રાખીને ચારે તરફ અત્યારે બોર્ડર ઉપર સંઘર્ષ કરી રહી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો કેટલાક નેતાઓ કેટલાક આગેવાનો સોશિયલ મીડિયા ઉપર જે રીતની કોમેન્ટ કરી રહ્યા છે કે બસો ચાલીસ સીટ હોય તો આટલું જ થાય હું માનું છું આ દેશ માટે આપણા માટે રાષ્ટ્ર માટે સૌ માટે એક શરમજનક બાબત છે અને આવા લોકો જે કોર્પોરેટર હોય જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોય ત્યારે આવી પોસ્ટો મુકતા હોય ત્યારે એનાથી આર્મીનું મનોબળ અને સુરક્ષા સલામતી માટે જે સરહદો ઉપર જે લોકો લડી રહ્યા છે એનું મનોબળ ઉપર પણ મોટી અસર પડે છે મારા પરિવારની અંદર દરેક ઘરમાંથી કુટુંબમાંથી એક આર્મીની અંદર છે મારા આખા કુટુંબની અંદર અનેક લોકો આર્મીની અંદર છે કારગિલની અંદર જે યુદ્ધ થયું એમાં મારા થક્કી ભાણીનો દીકરો શહીદ પામ્યો છે એટલે હું સમજુ છું કે આજે જે વ્યક્તિના પરિવારજનો આ દેશની સરહદો ઉપર માટે આપી સુરક્ષા અને સલામતી માટે જ્યારે લડી રહ્યા હોય અને સામે પાકિસ્તાનને જડબા તોડ જવાબ આપીને પોતાની જાનની પરવાહ કર્યા વગર એ લોકો દિવસ રાત લડી રહ્યા હોય ત્યારે આવી શરમજનક બાબત પોસ્ટ ઉપર સોશિયલ મીડિયા ઉપર બીજા પણ અનેક લોકો લખી રહ્યા છે આ જ રાષ્ટ્ર દ્રોહ છે આવી બાબત અત્યારે આવા સમય દેશ એક છે તમામ પાર્ટીઓ એક છે તમામ પક્ષો એક છે બધા આપણે આતંકવાદ સામે હોય કે પાકિસ્તાનની લડાઈની બાબતમાં હોય બધા એક બને લડી રહ્યા છે ત્યારે આની અંદર હું માનું છું કોઈ રાજકારણ લાવવું ના જોઈએ દેશ પ્રથમ છે પછી રાજકારણ છે એ નીતિ અને સિદ્ધાંતો બધાને લાગુ પડે છે ભારતીય જનતા પાર્ટી એ સરકારે આમાં સખ્ત પગલા લઈને આવા લોકો જે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટો મૂકો છે એના ઉપર એમના ઉપર જે પણ ક્રિમિનલ ફરિયાદો કરીને જેલના સળિયા પાછળ ધકલી દેવા જોઈએ જેનાથી ફરીથી કોઈ આવી બકવાસ ના કરે સૈન્યને શૌર્યને બિરદાવાના બદલે તેમના વિશે બે જવાબદારી કરનારા ભાજપાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ સૈન્યની સફળતા ને પોતાની રાજકીય સફળતાના ખેલ કરવા માટે અને આવા સમયે પણ કઈ રીતે આમાંથી રાજકીય ફાયદો લઈ શકાય તે માટે ભાજપા એ કરી રહેલા ખેલની અંદર તેને ખબર પડી ગઈ છે આફત માં પણ પોતાના પક્ષ પ્રત્યે કેટલી અવસર પેદા કરી શકાય એ રાજકીય દાવ સાથે એ યાત્રા કરવા જઈ છે પણ જે વસ્તુ સામે આવે છે તે યાત્રાના માં

સ્વચ્છતા જે રીતે તમે આ યાત્રામાં જોડાવ જેથી કરીને એને સફળતા દેખાઈ શકાય કોંગ્રેસ પાર્ક ચેન્યનાથ સોર્ય બદલ તેના સલામ કરે છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પહેલા દિવસથી આ બાબતમાં સ્પષ્ટ છે અને અમે હંમેશા માન્યું છે કે ચેન્યનાથ સોર્યને બેગાવું એમાં રાજનીતિ ન હોઈ શકે પણ દુઃખ સાથે કે ઉપર ભારતીય જનતા પાર્ટી હંમેશા રાજનીતિથીવાય

દેશવાસીઓ બિરદાવે છે એકસો ચાલીસ કરોડના નાગરિકો માટે જે સરહદે ચોવીસ કલાક પોતાના પરિવારથી દૂર તમામ પરિવાર વચ્ચે તેઓ દેશની સુરક્ષા આપી રહ્યા હોય ત્યારે એના માટે સૌને સન્માન હોય અને સલામ કરે પણ ભારતીય જનતા પાર્ટી આવા સમયે પણ પોતે રાજનીતિ કરે છે એ આપણા સૌના માટે અને દેશ માટે ચિંતાનો વિષય છે દુઃખજનક બાબત છે